Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે પૌંવા બાઇટ્સ બનાવીશું, પૌંવા અને સૂજીના. તો અહીંયા એક વાટકી મેં પૌંવા લીધા છે. પૌંવાને સરસ મજાના ધોઈ કાઢવાના છે. બેથી ત્રણ પાણી પાણીથી ધોયા પછી તેને થોડીવાર પલળવા દેવાના છે. પૌંવા પલળી જાય એટલે તેની અંદર મેં અહીંયા મારો મોબાઈલ બંધ થઈ ગયો હતો એટલે મેં બેથી ત્રણ ચમચી દહીં નાખ્યું છે અને અડધી વાટકી ઝીણી સૂજી એટલે કે ઝીણો રવો નાખ્યો છે. બંને વસ્તુને સરસ મજાનું પલાળી દીધું છે. તેને દસથી પંદર મિનિટ પલળવા દેવું. પલળ્યા પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને થોડા લીલા ધાણા સમારીને નાખી દેવાના છે. તમારે લીલું મરચું નાખવું હોય તે પણ તમે નાખી શકો છો અને ગાજર પણ છીણીને નાખી શકો છો. તો અહીંયા મેં લીલા ધાણા જ નાખ્યા છે અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતનું કાઠું હોવું જોઈએ જેથી આપણા બાઇટ્સ બની શકે. બરાબર મેં હાથેથી મિક્સ કરી લીધું છે. તે નાના નાના બોલ્સ બનાવીને તેની તેના બાઇટ્સ બનાવી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે તેના પેટીસ જેવા આકાર આપી દઈશું, એટલે કે બાઇટ્સના નાના નાના ઇડલી જેવા શેપ આપી દેવાના. તો બહુ જ tasty લાગે છે આ બાઇટ્સ, પૌંવા સૂજી બાઇટ્સ. તો અહીંયા આપણે બધા પૌંવા સૂજી બાઇટ્સ બનાવી લીધા છે. તો અહીંયા ઇડલીના સ્ટેન્ડમાં પહેલેથી ગરમ પાણી કરવા મૂકી દીધું હતું. તેના ઉપર કાણાવાળી જાળી મૂકી દેવાની છે અને તેના ઉપર થોડુંક તેલ લગાવી દેવાનું છે અને બધા બાઇટ્સ આપણે મૂકી દઈશું. તેને દસથી પંદર મિનિટ થવા દઈશું. દસથી પંદર મિનિટ થઈ જાય પછી તેને ખોલીને ચેક કરી લેવાનું. તો અહીંયા સરસ મજાના આપણા બાઇટ્સ થઈ ગયા છે. હવે તેને બે મિનિટ માટે ઢાંકીને રવા દઈશું. તેને સીજવા દેવાનું છે થોડીવાર. આ બાજુ આપણે એક નોનસ્ટિક પેન લઈશું. તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને ગરમ થાય એટલે તેમાં થોડીક રાઈ નાખી દેવાની છે. રાઈ ચટકી જાય એટલે તેની અંદર ચપટી જીરું, ચપટી હિંગ, પછી તેમાં લીમડીના પત્તા, જો તમારી પાસે વઘારના મરચાં લીલા હોય તે પણ નાખી દેવા. અહીંયા મેં લાલ મરચાં વઘારના નાખ્યા છે અને એકદમ નાનો કાંદો સમારીને નાખ્યો છે. તેને સાતળી લેવાનું છે. તમે બાઇટ્સની અંદર કાંદો પણ ઝીણો સમારીને નાખી શકો છો. મેં અહીંયા સાતળવામાં લીધો છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને ચપટી હળદર નાખીને બરાબર તેને થવા દઈશું. કાંદાને બહુ ચડવવાના નથી. પછી તેમાં ચપટી તીખું લાલ મરચું નાખ્યું છે અને ચપટી કાશ્મીરી મરચું નાખીશું. પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેની અંદર આપણે બધા બાઇટ્સ નાખી દઈશું અને તેને હલાવતા રહીશું.
તમે આની અંદર ગરમ મસાલો નાખી શકો છો, તમારે નાખવો હોય તો. મેં અહીંયા નથી નાખ્યો. પછી બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણા સરસ મજાના પૌંવા સૂજી બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. અને પછી છેલ્લે આપણે લીલા ધાણા નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. તમે હજુ સુધી મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ પણ કરજો અને શેર પણ જરૂરથી કરજો. તો આપણે મેં અહીંયા કોપરાની ચટણી બનાવી છે, જે ઇડલીની ચટણી આવે તેની સાથે મેં તેને સર્વ કરી છે. તો સરસ મજાના પૌંવા સૂજી બાઇટ્સ તૈયાર.